Jamnagar જિલ્લાના અડધા ગામોને હજી નર્મદાનું પાણી નસીબ થયું નથી, તો બીજી તરફ સરકારને લોકો કરતા ઉદ્યોગોની વધુ ચિંતા હોય તેમ પાણીની લાહણી કરતી હોય છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે પાણીની કટોકટીના સમયમાં પણ સરકાર Jamnagar શહેરની 6 લાખની પ્રજાને દરરોજ જેટલું પાણી આપે છે તેટલું જ પાણી ઉદ્યોગોને આપી દે છે. સવાલ એ છે કે ખેડૂતોને પાણીના અભાવે ઉનાળુ વાવેતર ન કરવાની સલાહ આપનાર મુખ્યપ્રધાન ઉદ્યોગોના પાણી કાપની વાત કેમ કરતા નથી?
ગુજરાતમાં અને ખાસ કરીને Jamnagar જિલ્લામાં પડેલા અપૂરતા વરસાદના કારણે અત્યારથી જ પાણીના પોકારો શરૂ થઈ ચૂક્યા છે. જિલ્લામાં છેલ્લા બે ચોમાસા નબળા રહેવાના કારણે જમીન ઉપર અને નીચે પાણી રહ્યું નથી. જિલ્લાનો હાલ પાણીનો સંપૂર્ણ આધાર નર્મદા નદી પર આવી ગયો છે. મુખ્યપ્રધાનને પણ આવનારા વિકટ દિવસોનો અંદાજ આવી ગયો છે. મુખ્યપ્રધાને અત્યારથી જ ખેડૂતોને ઉનાળામાં પાણી આપવાનો ઇનકાર કરવો પડ્યો છે, તો બીજી તરફ સરકાર દ્વારા ઉદ્યોગોને જોઈએ તેટલા નર્મદાના પાણીની લાહણી થઈ રહી છે.
ઓછો વરસાદ છે, ડેમો લગભગ ખાલી છે એમ કહું તો ચાલે. અમે એનું કેલ્ક્યુલેશન કર્યું છે, કેટલું પાણી પીવા માટે વાપરવાનું છે, કેટલું પાણી સિંચાઈ માટે વપરાશે, અને એનો હિસાબ કરતા હું તમારી સમક્ષ મૂકું છું કે ઉનાળાની અંદર ખેતી માટે કોઈને પાણી મળવાનું નથી.
તમને જાણીને આશ્ચર્ય થશે, Jamnagar જિલ્લામાં Jamnagar શહેરની 6 લાખની વસ્તીને નર્મદામાંથી દરરોજ 90 એમએલડી પાણી મળે છે. તેટલું જ પાણી ખાનગી ઉદ્યોગોને ઔદ્યોગિક ઉપયોગ માટે દરરોજ આપી દેવામાં આવે છે, જેમાં એસ્સાર કંપનીને દરરોજનું 60 એમએલડી, રિલાયન્સને 25 એમએલડી અને 5 એમએલડી અન્યને આપવામાં આવે છે.
ઉદ્યોગો માટે અમારે પાણી એસ્સાર છે, રિલાયન્સ છે ને ટોટલ લગભગ 85થી 90 એમએલડી જેટલું પાણી આપણે ટોટલ ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ. જ્યારે પાણી આગળથી ઓછું આવે ત્યારે આપણે ઉદ્યોગોને કાપ મૂકીએ છીએ, પણ ગામડાઓને પૂરેપૂરું પાણી મળે એ પ્રમાણે અમે વિતરણ કરીએ છીએ.
Jamnagar શહેરની ડંકીઓના તળ સાજા થાય તે માટે શહેરનું લાખોટા તળાવ ભરવામાં આવી રહ્યું છે, જેના માટે ગામડાઓને મળતા નર્મદાના પાણીમાં વારંવાર કાપ મૂકી દેવામાં આવે છે. ત્યારે જો શાસકો અને અધિકારીઓ ઈચ્છે તો કંપનીઓને અપાતા 90 એમએલડી જેટલા જંગી જથ્થામાં કાપ મૂકીને તળાવ ભરી શકાય તેમ છે, પરંતુ તેમ થતું નથી. ભરત ચૌહાણ, GSTV, Jamnagar.